Hello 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 hello, hi hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આપણું પેપર પતી ગયું છે અને મસ્ત મજાનું સોલ્યુશન આપણે જોવાના છીએ, તો ફટાફટ સોલ્યુશન જોઈશું. થોડુંક લેટ એટલા માટે થયું છે કે એક પ્રશ્ન મારે બે ત્રણ જગ્યાએ કન્ફર્મેશન કરવો પડ્યો, જે કે આઠમો પ્રશ્ન ખબર જ હતી, બટ અમુક વસ્તુ કેવી છે કે જ્યારે જવાબદારીઓ વધે ને ત્યારે ખોટો મેસેજ આપવો એ થોડું અઘરી વસ્તુ છે, માટે દસેક મિનિટ મને એમાં જતી રહી. બોલો વાહ. બાકી પેપર ખરેખર મજા આવી ગઈ, મજા એટલે અમેઝિંગ. આજે અમે લોકો સ્કૂલ આગળ રિવ્યુ લેવા માટે ગયા હતા, ખુશ મતલબ મોજ મોજ થઈ ગઈ ખરેખર એમ. પેપર પણ મેં જોયું, section D B C D એટલે તો આમ આનંદ આનંદ થઈ જાય. જો પ્રોપરલી તૈયારી કરી હોય તો બી સી અને ડી કોઈની તાકાત નથી કે એમાંથી તમને છપ્પનમાંથી છપ્પન માર્ક્સ લાવતા રોકી શકે. વાત રહી સેક્શન એ, તો સેક્શન એની અંદર પણ અમેઝિંગ સવાલ છે, ખરેખર ગજબ લેવલના, મજા મજા પડી ગઈ. ચલો તો આપણે જોઈ લઈએ ફટાફટ સેક્શન એ પ્રોપરલી પહેલા જોઈ લઈએ, પછી આગળ થોડી થોડી મોટી મોટી વાતો કરતા જઈશું. નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? તો બુકની અંદર ઓલરેડી વાક્ય લખીને આપ્યું છે કે કૃત્રિમ સૂચકો કયા કયા છે. તો ફિનોલ્ફથેલિન એ કૃત્રિમ છે. જો લિટમસ પેપર, લાલ લિટમસ પેપર, ભૂરું લિટમસ પેપર, એ બધી કુદરતી પ્રક્રિયાઓ છે. હળદર, હળદર આપણે બનાવવા જઈએ છીએ, ડુંગળી આપણે બનાવવા જઈએ છીએ, એવી વસ્તુ કે જે કુદરતમાંથી મળતી હોય તો એ તો કુદરતી કહેવાય. કૃત્રિમ મતલબ માનવ સર્જિત હોય, તો ફિનોલ્ફથેલિન આવશે આની અંદર. પછી બ્યુટેનોલ, ચેક કરો, ઓલ, ઓલ એટલે આલ્કોહોલ આવશે, આલ્કોહોલ, આલ્કોહોલ એટલે ઓએચ. ચલો આમાં ઓએચ, આ તો ડબલ ઓએચ એટલે આ તો ના જ હોય, ઓએચ ઓએચ, તો મતલબ ત્રણ ઓપ્શન છે કે આમાં હોઈ શકે. હવે બીજું બ્યુટેન, તો પહેલા કોણ હતું? મિથેન, પછી ઇથેન, પછી બ્યુટેન, મિથેન ઇથેન, પછી પ્રોપેન, પછી બ્યુટેન, બ્યુટેન, પછી પેન્ટેન અને પછી હેક્ઝેન. તો આપણે બ્યુટેન સુધી જવાનું છે, ચાર કાર્બન. ઓકે, હવે ચાર કાર્બન અહીંયા જુઓ, આખામાં ત્રણ કાર્બન છે તો ના હોય, ચાર કાર્બન છે હોય, અહીંયા બે જ છે, તો કન્ફર્મ થઈ ગયું આ છે. અથવા તમે આવી રીતે બી લખી શકો કે C H three C H two C H two C H two, છેલ્લે થ્રી આવે બટ અહીંયા ઓએચ લાગી જશે.
તો અહીંયા કન્ફર્મ થઈ ગયું કે આ જવાબ છે આપણો સાચો. પછી છે મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલો ભાગ છે. યાર આ કોને ના આવડે ખરેખર. હા, તો આની અંદર શું થઈ જશે? ઉત્સર્જન. કારણ કે આપણા શરીરમાંથી નકામા પદાર્થો આપણે શરીરની બહાર નિકાલ કરીએ છીએ. એના પછી વિદ્યુત બલ્બની બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે, રીઝન બતાવો. તો તમને લોકોને ખબર હશે કે આનું ગલન બિંદુ કેટલું છે? તેત્રીસો ને એસી અંશ. એટલે અહીંયા કહે છે ગલન બિંદુ નીચા, એટલે આ ગલન બિંદુ નીચા બે તો ના હોય, આ બે માંથી કોઈ એક હોઈ શકે. હવે અહીંયા પ્રશ્ન એ ઉદ્ભવે કે અવરોધકતા નીચી કે ઊંચી? આ એક મેઇન કન્ફ્યુઝન પોઈન્ટ અહીંયા જો કોઈને હોય તો એ થઈ શકે, બરાબર? તો અવરોધકતા આમાંથી વિદ્યુતનું વહન કરાવવાનું છે? ના, વિદ્યુતનું વહન કરાવવાનું નથી. એને ત્યાંનો ત્યાં વિદ્યુત રહેશે અને એ વાયરને ગરમ કરશે ને ગરમ કરશે ત્યારે પ્રકાશિત થશે, માટે એની અવરોધકતા ઊંચી હોવી જોઈએ. તો અવરોધકતા અને ગલન બિંદુ બંને ઊંચા હોવા જોઈએ. એના પછી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વસ્તુને ક્યાં મૂકવાની? ટુ એફ વન અને એફ વન ની વસ્તુ અહીંયા મૂકવાની છે. આપણે કેટલી વસ્તુ ભણીને આવ્યા કે જ્યારે અનંત અંતર હોય તો અહીંયા, જેમ જેમ નજીક આવશે ને એમ દૂર ભાગશે, તો પછી ટુ એફ વન થી થોડે દૂર, તો આ બંનેની વચ્ચે જશે. ટુ એફ વન ઉપર, ટુ એફ ટુ ઉપર, હજી આગળ આવશે તો દૂર જશે. તો આનો જવાબ આવશે ટુ એફ ટુ થી થોડે દૂર. વાહ, લખતા રહો તમે બી ચેટમાં. જોઈએ, બોલો કેવો હાવ બચ્ચા જેવો સવાલ યાર, કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વયની વ્યક્તિ માટે અંતર આશરે કેટલું હોય? પચીસ સેન્ટીમીટર. વાહ, મસ્ત સવાલ. એના પછી આલ્કેન સમાન ધર્મી શ્રેણી, alkane, alkane, alkene, alkyne, alkane ક્યાંથી શરૂઆત થાય? હમણાં આગળ લખ્યું હતું methane, ethane, propane, butane, hexane, pentane, pentane, hexane, બધું જે છે ને એ લાઈનમાં શરૂઆત ક્યાંથી થઈ એની વાત છે. તો methane, methane, ethane, propane, butane, pentane, hexane, છ સુધી આપણા સિલેબસની અંદર આવે છે. ઘણું એ પણ આપણા કામનું નથી. તો મિથેનથી શરૂઆત થાય. માનવ જાતિમાં એ સસુરા મેરે કો બહોત સારા સોચના પડે. મને ખબર જ છે કે જવાબ ત્રેવીસ આવે છે, કારણ કે ગાંધીનગર સંકુલમાં બીજી પરીક્ષાની અંદર બી આ સવાલ પૂછાયો હતો, બરાબર? બટ યાદ રાખો કે ત્રેવીસ જોડ છે. કા હો ગયા ભાઈ? ત્રેવીસ જોડ છે. અહીંયા રંગસૂત્રોની સંખ્યા છે, એનું કન્ફ્યુઝન નતું, બટ રિયલમાં બાવીસ કે ત્રેવીસ એ એક વાંધો હતો. બટ અહીંથી એક બીજી વસ્તુ બી તમને ખબર પડે કે ત્રેવીસ જોડ રંગસૂત્રો છે, કાં તો બાવીસ જોડ હોય. કદાચ કોઈને કન્ફ્યુઝન અહીંથી પેદા થાય તો બાવીસ જોડ કાં તો ત્રેવીસ જોડ રંગસૂત્રો હોય. ઓકે, અહીંયા ક્યાંય જોડ લખ્યું છે? ના. અહીંયા ક્યાંય લખ્યું છે? ના. તો રંગસૂત્રોની સંખ્યા કેટલી હોવી જોઈએ? અગર બાવીસ જોડ બી હોય ને તો એ સંખ્યા ચુમ્માલીસ થવી જોઈએ.
તો ચુમ્માલીસ તો ઓપ્શન જ નથી, તો એક જ ઓપ્શન વધ્યો કે અંતે એ કોણ હોવું જોઈએ? છેતાલીસ. કા હો ગયા ભાઈ તેરે કો લગતા હૈ ભાઈ इससे નારાજ હો ગયા, પતા નહીં. ટચ બંધ હો ગયા. હા યાર, ટચ જ બંધ થઈ ગયું. હવે કોઈ કહેશે કે આવું ભંગાર બોર્ડ કામ રાખો છો? ભંગાર નહીં રાખતા, લે ટચ ઓટોમેટિક બંધ થઈ ગયો. અહીંથી અહીંથી લખાય છે. ચલો, ટચ નહીં થાય બટ આપણે માઉસનો યુઝ કરીએ. તો માનવ જાતિમાં જન્યુ રંગસૂત્રોની સંખ્યા કેટલી આવશે? છેતાલીસ આવશે. ઓકે, તો કન્ફ્યુઝન જેવું ખાસ હતું નહીં, બટ મેં ખોટી થોડી મગજમારી કરી. પછી ખાલી જગ્યાની દિવાલ જાડી ને સ્થિતિસ્થાપક હોય છે. દિવાલ કોની સ્થિતિસ્થાપક અને જાડી હોય? ધમનીની. કારણ કે શરીરના ભાગોમાં હૃદયમાંથી રુધિરને બહાર મોકલવાનું છે તો બહુ પ્રેશરથી મોકલવું પડે, તો આવું કોનામાં? ધમનીમાં જ થશે. પછી ખાલી જગ્યાના પર્ણમાં વનસ્પતિક પ્રજનન જોવા મળશે. કોનામાં? પાનફૂટી. પાનફૂટી પાનફૂટીની અંદર શું થશે કે એની પાનની ખાંચમાં નવો છોડ ઉગી નીકળશે. હવે અહીંથી એક બીજી વસ્તુ બી જોવાની છે. આમાં પણ વાનસ્પતિક પ્રજનન જ આવે, પણ અહીંયા પર્ણ શબ્દ વાપર્યો છે. પર્ણ શબ્દ હોય ને એટલે તમારે પાનફૂટી લખવું પડે. ચલો, એના પછી ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલ લેન્સનો પાવર પ્લસ ટુ ડાયોપ્ટર હોય તો કયા પ્રકારનો લેન્સનો ઉપયોગ કરવાનું સૂચવવામાં આવ્યું હશે? હવે અહીંયા જુઓ, પ્લસ ટુ ડાયોપ્ટર મતલબ શું આવશે? ધન આવશે. ધન ધન છે તો કોની કેન્દ્ર લંબાઈ ધન હોય? તો કન્ફર્મ છે. આપણે એવું બી ભણ્યા હતા, અ ઋણ સ્વર તો સ્વર ને વ્યંજન તો વ્યંજન. તો ઋણ હોય તો અંતર્ગોળ, ધન હોય તો બહિર્ગોળ. અહીંયા ધન છે માટે શ્યોર બહિર્ગોળ આવશે. ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી અવસ્થામાં હોય, પારો. તો પારો એક એવી વસ્તુ છે કે જે ઓરડાના તાપમાને મતલબ નોર્મલ તાપમાને એ કેવું હશે? પ્રવાહી અવસ્થામાં હશે. એના પછી હજી આગળ જોઈએ તો ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયાની અંદર લોખંડનું ક્ષારણ અટકાવવાની પ્રક્રિયા છે, તો શું આવશે? સાચું. કાંઈ કહો સાચું? ગેલ્વેનાઇઝેશન એટલે શું થાય? હમ ઉપર એક જાતનો ઢોળ ચડાવવા જેવી પ્રક્રિયા છે, તો જેથી કરીને ઝીંકનું સ્તર ચડાવવામાં આવશે એટલે અંદર માનો કે આના ઉપર કોઈ કવર ચડાવી દેવામાં આવે તો અંદર હવા કે ભેજની અસર થશે નહીં, એટલે ક્ષારણ અટકાવવાની પ્રક્રિયા છે, તો વાત સાચી છે. પછી પુરુષનું લિંગી રંગસૂત્ર પૂર્ણ યુગમાં હોય છે, એટલે એક એક્સ આખું હોય અને બાજુમાં વાય ટૂંકું હોય, સહેજ કટ થયેલું છે, અને સહેજ કટ થયેલું છે એનો મતલબ શું થાય? પૂર્ણ યુગ્મમાં નથી. અને આ એવું કહે છે પૂર્ણ યુગ્મમાં છે, મતલબ ખોટું થઈ જાય.
પછી અહીંયા કનિનિકા કીકીના કદને નાનું મોટું કરી શકતી રહી, તો કોણ કરે બીજું? કનિનિકા તો કરે જ. તો મતલબ વાક્ય કેવું થઈ જાય? આ જે બોલે છે એ ખોટું બોલસ, એટલે કરી શકતી નથી, વાસ્તવમાં કરી શકે છે. અચ્છા, તો આ વાક્ય ખોટું છે, સાચું નહીં, ખોટું વાક્ય છે. અહીંયા કનિનિકા કીકીના કદને નાનું મોટું કરી શકતી નથી, વાસ્તવમાં કરી શકે છે, તો વાક્ય ખોટું થઈ જશે. જો દ્રાવણની પીએચ સાત થી ચૌદ સુધી વધે તો H plus આયનની સાંદ્રતા શું થશે? ઘટાડો થાય છે, આની સાંદ્રતામાં ઘટાડો થશે. તો વાત સાચી છે, કારણ કે જીરો થી જીરો થી આપણે સાત સુધી જઈએ એટલે ઉપરનો જે ભાગ છે ને, ઉપરનો ભાગ એ પહેલા મોટો છે, પછી ધીરે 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 નાનો થતો જાય છે, એટલે H plus ઘટે છે. અહીંયા ટચ નહીં થતું મારે અત્યારે, એટલે હું નહીં તમને બધું સમજાવત. તો અહીંયા કેટલા થઈ જશે? મારે આને શટડાઉન કરીને ખોલવું પડશે, એટલી ટાઈમ નહીં આપણી પાસે. તો સાત થી ચૌદ સુધી જેમ જેમ પીએચ વધે તેમ H પ્લસની સાંદ્રતા ઘટે અને H ઘટે તો એસિડિકતા બી ઘટે. તો વાત સાચી છે, જેમ જેમ આપણે સાત થી ચૌદ તરફ જઈશું એમ બેઝનો વધારો થતો જાય છે. એટલે અહીંયા જે વાત કરે છે ને એ વાત કેવી છે? સાચી વાત છે. ચલો ઉસકે બાદ હા ભાઈ હા તું જાય તો અમે કંઈક અહીંયા કરીએ ને. તો ભાઈ વાંધા પડી ગયા છે. ઓકે ચલો, એના પછી પશ્ચ મગજનો કયો ભાગ એ શરીરની સમસ્થિતિને સંતુલન માટે જવાબદાર છે? ટચ બંધ. તો અહીંયા શું આવશે? તો બુકની અંદર બેઠી લાઈન આપેલી છે, અનુમસ્તિષ્ક. નહીં, બંધ કર્યું, શટડાઉન કરવું ખોલવું પડશે. તો લંબ મજ્જા અને અનુમસ્તિષ્ક. તો લંબ મજ્જા અને અનુમસ્તિષ્ક બે ભાગ છે પશ્ચ મગજની અંદર આવેલા, અને એમાં અનૈચ્છિક ક્રિયા માટે લંબ મજ્જા અને શરીરનું બેલેન્સ અને સંતુલન રાખવા માટે છે એ કોણ આવશે? અનુમસ્તિષ્ક. ઓકે, તો આનો જવાબ અનુમસ્તિષ્ક છે. પછી મેન્ડેલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન સંતતિ, તો આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણ સમજાવો. તો આમાં પ્રભાવી કોણ આવશે? જો આ બંને પહેલા છે ને એ બંને પ્રભાવી છે, કારણ કે એની અંદર કેપિટલ ટી છે, તો કેપિટલ ટી કેપિટલ ટી એટલે પ્રભાવી છે, અને આ એકલું ગૌણ લક્ષણ છે. રેડી? ચલો એના પછી પ્રકાશનું વિભાજન. પ્રકાશનું વિભાજનમાં શું આવશે? તો જે પ્રકાશ હોય ને, સૂર્યપ્રકાશ અથવા શ્વેત પ્રકાશ, એનું એના ઘટક રંગોમાં વિભાજન થવાની જે ઘટના છે ને, એટલે કે ઘટક રંગોની અંદર એ શું થશે? વિભાજન પામશે, એને પ્રકાશનું વિભાજન તરીકે ઓળખવામાં આવશે. ઓકે, ચલો એના પછી વાહક ચાંદી. તો ચાંદીની અંદર તો ભાઈ વાહક વહન થાય જ, કારણ કે વિદ્યુતનું સૌથી વધારે વાહન થાય છે ચાંદીની અંદર. હવે પાછું કોઈ વિચારશે તો સાહેબ આપણા ઘરની અંદર તાંબાનું વાયરિંગ કેમ કરીએ છીએ? તો સીધી વસ્તુ છે ભાઈ, એ એટલા માટે કરીએ છીએ કારણ કે ચાંદી મોંઘું પડે ને એટલા માટે. એટલે આ જોડ સાચી છે. અહીંયા પ્રશ્ન પૂછ્યું છે કે જોડ બંધ બેસતી ના હોય. અમુક ઉતાવળિયા હરખ પદુડા આ લખીને આયા હશે, પણ અહીંયા ના પાડી છે કે કઈ જોડ બંધ બેસતી નથી. પછી નિક્રોમ, નિક્રોમ શું છે? મિશ્ર ધાતુ છે, તો સાચી વાત છે. અને નિકલ, નિકલ અવાહક છે. વાસ્તવમાં નિકલની અંદર વહન થાય. કેમ? કારણ કે નિકલ પછી ક્રોમિયમ અને લોખંડ આ બધું ભેગું કરીને શું બનાવવામાં આવે? Stainless steel. તો આની અંદર વિદ્યુતનું વહન થાય. વાસ્તવમાં આ ભાઈ ના પાડે છે કે વિદ્યુતનું અવાહક છે, તો ખોટું બોલસ. ઓકે, તો આ બે જોડ છે એ આપણા માટે સાચી છે અને આ જોડ જે તમને અહીંયા આપેલી છે એ જોડ અહીંયા ખોટી છે. ચલો, જોડકા તો ખરેખર મોજ મોજ થઈ ગઈ, આનંદ આનંદ એકદમ. હર કોઈ મને વિશ્વાસ છે કે તમને બધાને આ જવાબ સાચા જ હશે બંને. તો થાઇરોક્સિન, તો થાઇરોક્સિનનું કામ શું છે? થાઇરોઇડ ગ્રંથિ, થાઇરોક્સિન શરીરનું અંદર ચયાપચયનું કામ કરશે શરીરના વિકાસ માટે. ટેસ્ટોસ્ટેરોન, ઇસ્ટ્રોજન, ટેસ્ટોસ્ટેરોન, પ્રોજેસ્ટેરોન, એમાં વચ્ચે વચ્ચે એટલે શું આવશે? પુરુષ માટે આવશે, બરાબર? સ્ત્રીના પ્રજનન અંગોનો વિકાસ ને પુરુષના. તો અહીંયા ઇસ્ટ્રોજન છે ને એ સ્ત્રી માટે આવશે, જ્યારે ટેસ્ટોસ્ટેરોન છે એ પુરુષ માટે આવશે. ચલો, એના પછી ખરેખર આમાંય આનંદ આનંદ થઈ ગયો. જ્યારે પ્રથમ પોષક સ્તર, પ્રથમ પોષક પોષકનું સ્તર, તો વનસ્પતિ એક પહેલું પોષક સ્તર છે, જ્યારે બીજું પોષક સ્તર પ્રાણીઓ એટલે તૃણાહારી, પછી માંસાહારી, ઉચ્ચ કક્ષાના માંસાહારી. જ્યારે પોષક સ્તરની અહીંયા આપણને પૂછ્યું છે ઉપભોગી, તો ઉપભોગીની શરૂઆત ક્યાંથી થાય? પહેલું ઉપભોગી એટલે તૃણાહારી આવશે. તો જોજો અહીંયા હવે, તો દ્વિતીય પોષક સ્તર એ પ્રાથમિક ઉપભોગી કહેવાય અને તૃતીય પોષક સ્તર એ દ્વિતીય ઉપભોગી કહેવાય. ઉપભોગીમાં પહેલું એ પોષક સ્તરમાં બીજું, કારણ કે ઉપભોગીની શરૂઆત તૃણાહારીથી થાય અને પોષક સ્તરની શરૂઆત ક્યાંથી થશે? વનસ્પતિઓથી, બરાબર? તો પોષક સ્તરમાં પહેલું વનસ્પતિ, પહેલું વનસ્પતિ, આમ જઈએ, પોષક સ્તરમાં પહેલું વનસ્પતિ, પછી તૃણાહારી, પછી માંસાહારી, પછી ઉચ્ચ કક્ષાના માંસાહારી. જ્યારે ઉપભોગીમાં પહેલું ઉપભોગીમાં પ્રાણી આવશે, તૃણાહારી, પછી માંસાહારી, પછી ઉચ્ચ કક્ષાના માંસાહારી. એટલે જે આમાં જે પહેલું છે ને એ આમાં કંઈ નથી, જ્યારે આમાં બીજું એ આનું પહેલું, આનું ત્રીજું એ આનું બીજું, બરાબર? આટલી વસ્તુ આપણે ધ્યાન રાખવાની રહેશે.
એના પછી પ્રશ્નોની અંદર શું મસ્ત મજાના સવાલ પૂછ્યા છે ખરેખર. બોલો, પહેલો પ્રશ્ન બહુ જ આસાન, હર કોઈને આવડી જાય. નાઇટ્રોજન કેમ ભરવામાં આવે છે? સિમ્પલ, ઓક્સિડેશન થતું અટકાવે એની અંદર અને ખોરું ના થાય માટે. પછી આયનીય સંયોજનોના કોઈ પણ બે ગુણધર્મો જણાવો. કયા છે? ભૌતિક ગુણધર્મ છે, વિદ્યુતનું વહન છે એ કેટલું સખત છે એના વિશે તમે લખી શકો. પછી વિદ્યુતનું વહન થાય કે નહીં, ઉત્કલન બિંદુ ગલન બિંદુ કેટલા છે, અને પછી હતું દ્રાવ્યતા, કે પાણીની અંદર દ્રાવ્ય થાય જ્યારે કેરોસીન કે પેટ્રોલ એમાં દ્રાવ્ય થતું નથી. તો આ એક વસ્તુ પણ તમે આની અંદર દર્શાવી શકો. બે પ્રશ્નો. ધમની શીરાનો તફાવત, મસ્ત મજાનો સવાલ. પુષ્પના આયામ છે, તો કદાચ આની અંદર આકૃતિ દોરવાની હતી, I think ઘણા બધા વિદ્યાર્થીઓએ આ પ્રશ્ન ન પણ લખ્યો હોય. અને આ પ્રશ્ન તો ખરેખર આપણને જે મોડલ ક્વેશ્ચન પેપર આપવામાં આવેલું હતું Board દ્વારા એમાંથી પૂછવામાં આવેલો હતો, બરાબર? તો એ પણ હર કોઈને આવડ્યો હોય આરામથી. આંખની સમાવેશન ક્ષમતા અને સિલિયરી સ્નાયુઓનું કામ, કેટલું અમેઝિંગ સવાલ કહેવાય. પછી વિદ્યુત કોષોનું સંયોજન, એક મોટું લીટું, ફરી નાનું, ફરી મોટું, ફરી નાનું, ફરી મોટું, ફરી નાનું, બેટરી દર્શાવવાની હતી. પછી કળ પ્લગ, કળ પ્લગમાં અહીંયા બંધ શબ્દ લખ્યો છે. બંધ શબ્દ એટલે બે બાજુ કરીને વચ્ચે ટપકું કરવું પડે અને જોડાણ વગર એકબીજા ઉપરથી પસાર થતો. હવે આને હું કેવી રીતે બતાવી શકું તમને? અહીંયા ક્યાં ગઈ મારી પેન? આવી રીતે એક લીટી હતી આમ, અને અહીંયાથી આમ આવશે અને ઓવરટેક કરવાની, ઓવરટેક you, આવી રીતે ડાયરેક્ટલી અગર એકબીજા સાથે આમ જોડાણ હશે, આમ હશે, તો એ શું થઈ જશે? કનેક્શન છે. બટ ઉપર થઈને જાય છે, અને ઉપર થઈને જાય એટલે મતલબ આ સમજી લો આ ગ્રાઉન્ડ ઉપર રોડ છે અને અહીંયા આ પોલ છે, એટલે એકબીજા સાથે કોઈ કનેક્શન જોડેલું નથી. એ રીતે અહીંયા જોવાનું છે. અને ચલિત અવરોધ ઉપર વચ્ચે લીટું મારવાનું. આપણે એવું રીતે બી સમજાવવામાં આવ્યું છે, જેમ અમુક લોકો હાથમાં મહેંદી દોરીને પછી દિલમાં વચ્ચે તીર મારે ને, એવું તમારે અવરોધ ઉપર તીર મારવાનું. તો આમ વાંકા ચૂકું કરીને ઉપર તીર, એને ચલિત અવરોધ તરીકે ઓળખવામાં આવશે. રિયોસ્ટેટ બી એને કહેવાય. પછી બાર વોલ્ટનો વિદ્યુત ઉદાહરણ છે ચોપડીનું, બેઠું ને બેઠું. અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે તમને વી આપ્યું છે અને આમાં શું આપ્યું છે? ક્યુ, બે કુલંબ જેટલો વિદ્યુત ભાર, એટલે તમને કુલંબ આપેલો છે, તો કુલંબની કિંમત બે થઈ ગઈ અને અહીંયા વી ની કિંમત થઈ ગઈ બાર. તો કીધું છે કેટલું કાર્ય કરવું પડે, તો કાર્ય એટલે શું થશે? હા, બંનેનો ગુણાકાર. તો આ બંનેનો ગુણાકાર એટલે વી અને ક્યુ બંનેનો તમે ગુણાકાર કરો એટલે શું થઈ જાય? બાર દુ ચોવીસ, કાર્યનો એકમ જૂલ. ઇત્તુ એકદમ નંચિક દાખલી હતી, બરાબર? પછી ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. કેટલો અમેઝિંગ સવાલ છે. હમ શું આવશે? એકબીજાને ક્રોસ નહીં કરે, નજીક નજીક હશે ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હશે, દૂર હશે તો ચુંબકીય ક્ષેત્ર ઓછું હશે. પછી એના સિવાય ક્યારેક એકબીજાને ક્રોસ કરતી નથી, એની દિશા બહારના ભાગમાં એનથી એસ તરફ હોય, અંદરના ભાગમાં એસથી એન તરફ હોય, અંદર સમાંતર હોય, એની દરેક જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર સમાન હશે. આ બધા જ પ્રકારની વસ્તુઓ આની અંદર તમારે લખવાની આવતી હતી. પછી જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો, યા શું મસ્ત સવાલ. જૈવિક વિશાલન બોલો, અને આકૃતિ ખરેખર હા બાકી હમ આને શું કહેવાય? તો અહીંથી નક્કી કરવાનું, તો મૂત્રપિંડ કિડની છે. પછી આ વાહિની, કઈ વાહિની કહેવાય? મૂત્રવાહિની, કારણ કે મૂત્ર આમાંથી નિર્માણ થશે, આગળ વધશે. પછી મૂત્રાશય અને મૂત્રમાર્ગ.
ઓકે, બોલો. તો હવે ઓલ ઓવર જો તમે જોવા જાઓ અને જમણા હાથના અંગૂઠાનો નિયમ, આકૃતિ જરૂરી છે. તો આની આકૃતિ તમે લોકો કેવી રીતે દોરી શકતા હતા? અંગૂઠો ને આવી રીતે અંદરથી વિદ્યુત, મતલબ લાઈક આવી રીતે વાયર અંદરથી પસાર થતો હોય અને આમ આમ છે ને, તો એનાથી શું જાણી શકીએ? ચુંબકીય ક્ષેત્રની દિશા આપણે જાણી શકીએ. આવો એક સરસ મજાનો પ્રશ્ન અહીંયા આપણે જોવાનો હતો. તો તમે જુઓ, કદાચ જુઓ, કદાચ આ કોઈને થોડો વાંધો ઊભો કર્યો હોઈ શકે કદાચ. પછી એના સિવાય તો દાખલા કદાચ કોઈએ ના કર્યા હોય, ચલો કંઈ છે નહીં, પણ છતાં ગણીએ બે. પછી એના સિવાય આમાં તો કોઈ કશું હેરાન પરેશાન કરવા જેવું છે નહીં. કદાચ એક આ ગણો કોઈએ ના કર્યો હોય, ત્રણ, બસ પતી. મતલબ તમારી જોડે ચાર પ્રશ્નો એક્સ્ટ્રા હતા. બલ્લે બલ્લે સેક્શન એ એકદમ અમેઝિંગ એમ. અને એમાં જેણે આપણું સાથી પેપર સેટ કર્યું હશે એને તો ખરેખર મજા મજા થઈ ગઈ. ચલો એના સિવાય સેક્શન સી, કેટલો અમેઝિંગ સવાલ. બસ ખાલી આકૃતિ તમને આપેલી છે અને કઈ પ્રક્રિયા છે જણાવો. શું આવશે? સિલ્વર ક્લોરાઇડ હોય, એજી સીએલ, અને એમાંથી શું કરવાનું? તો જ્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં એનું વિઘટન થશે એટલે એજી અને સીએલ બંને કેવા થઈ જશે? જુદા થઈ જશે. અને પછી શું કહે છે કે ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખાવો. તો કઈ પ્રક્રિયા થઈ? વિઘટનની પ્રક્રિયા, જુદા થાય છે. પછી ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયાની અંદર ચાઇના ડીશમાં રાખેલું ક્ષારનું રંગ પરિવર્તન જણાવો. કયો રંગ થશે? રાખોડી રંગની અંદર એનું વિભાજન થશે. અને આ રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ લખો. એજીસીએલ અને સામે શું આવશે? એજી અને સીએલ જુદા થશે, પણ સીએલ દ્વિપરિમાણીય હોય એટલે સીએલ ટુ આવશે. પાછી પ્રક્રિયાને સંતુલન કરવી પડે. આટલી વસ્તુ આપણે આની અંદર હતી. પહેલો પ્રશ્ન આસન, ધાતુ અધાતુનો તફાવત. યાર શું ગજબ સવાલ છે. પછી આ કદાચ કોઈને થોડો વાંધો ઊભો કર્યો હોય, પણ શું છે? કઈ ધાતુ કહેવાય? પારો. પારાની શું આવશે? કાચી ધાતુ છે, એચ જી એસ આવશે, એચ જી એસ. પછી અહીંયા પરાવર્તી કમાન અને પરાવર્તી ક્રિયા નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. હવે આમાં કદાચ આકૃતિ દોરવામાં કોઈ વાંધો પડ્યો હોઈ શકે, બાકી લગભગ અલિંગીના પ્રકારો. ખરેખર મસ્ત પ્રશ્ન પૂછ્યો, બોલો. એના સિવાય માનવ પ્રજનન તંત્રની આકૃતિ પુરુષમાં અને શુક્રપિંડનું કાર્ય. બસ ખાલી આકૃતિ દોરવાની, શુક્રપિંડ શું કામ કરે એટલું જ દર્શાવવાનું. તો શું કામ કરે છે? બે કામ છે એના મુખ્ય, એક તો શુક્રકોષો ઉત્પન્ન કરવાનું અને બીજું છે આગળ હમણાં આપણે જોયું ટૂંકા પ્રશ્નોની અંદર ટેસ્ટોસ્ટેરોનનું ઉત્પન્ન કરવાની પ્રક્રિયા. આ બે કામ એના થશે અને આકૃતિ તમને દોરવાની કીધી હતી. તો આ પ્રશ્ન પણ તમને આસાનીથી આવડે. આ દાખલો કદાચ કોઈએ ના કર્યો હોય, બટ આ બી ઉદાહરણનો દાખલો છે. ગાંધીનગર સંકુલની અંદર આ દાખલો પૂછાયો હતો, બરાબર? એટલે કોઈએ ગણતરી કરી હશે તો છે કંઈ નહીં, એફ તમને આપેલા છે, બટ અંતર્ગોળ છે. અંતર્ગોળ એટલે ઋણ આવશે, એફની કિંમત માઇનસ પંદર થશે. કેટલા અંતરે રાખવી જોઈએ? કેટલા અંતરે એટલે વસ્તુ અંતર યુ શોધવું છે અને તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે છે. દસ સેન્ટીમીટર દૂર અંતર્ગોળ છે. અંતર્ગોળ એટલે હવે મારું ટચ ખરાબ છે એટલે હવે આમાં કંઈ સમજાવતો નથી. બાકી બુકનો બેઠો દાખલો છે, કદાચ ઉદાહરણ ત્રણ કે એમ કંઈક છે, જરા જોજો.
પછી અંતર્ગોળ અરીસાનું વક્રતા કેન્દ્ર ઉપર મૂકેલી વસ્તુ, વક્રતા કેન્દ્ર તો પ્રતિબિંબની કિરણાત્મક, વક્રતા કેન્દ્ર એટલે વસ્તુ જ્યાં મૂકી હોય એની સામે ત્યાંનું નીચે એનું પ્રતિબિંબ મળશે, એટલું ને એટલું જ, કોઈ ફેરફાર નહીં. અને અંતર્ગોળ અરીસાના કોઈ પણ બે ઉપયોગો લખો. વાહ, મસ્ત સવાલ કહેવાય, બરાબર. અને વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉદાહરણ આપો. જો અગર આની અંદર આપણી પાસે કેટલા પ્રશ્નો એક્સ્ટ્રા હતા? નવમાંથી છ લખવાના હતા ને, ત્રણ પ્રશ્નો એક્સ્ટ્રા હતા. ક્યાં ગયું મારું કર્સર? ઓકે, તો આ હર કોઈને આવડ્યો હોય, આ પણ આવડ્યો હોય, આ કદાચ ચલો કોઈને હેરાન કરે એક, પછી આ કદાચ તમને ના આવડ્યો હોય બે, બસ ખતમ. કદાચ કોઈ હજી એવું બી હોય કે સાહેબ આની અંદર આકૃતિ દોરવાની હતી પરાવર્તી કમાન, એ કદાચ ના, તોય ત્રણ. મતલબ કે તમને કોઈ એવું ના થાય કે તમને છ પ્રશ્નો ન આવડે. હા, તમે છ પ્રશ્નોની અંદર ક્યાં થોડા ઘણા લોચા ક્યાંય માર્યા હોય તો કદાચ માર્ક્સ કપાઈ શકે, બાકી પાછળ ક્યાંય વાંધો આવે નહીં. પછી છે ચાલીસમાં ઝેડએન આવશે, એવું Z N sulphide, zinc sulphide, zinc લોખંડની, હા કદાચ, ઓકે યસ. તો વિરંજન પાવડરની બનાવટ માટે રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજાવો અને વિરંજન પાવડરના બે ઉપયોગો લખો. લો, મસ્ત મજાનો પ્રશ્ન. તો તમને ચાર માર્ક્સનો પ્રશ્ન અહીં આઈએમપી લિસ્ટમાંથી પૂછાઈ જાય. પછી પાચન તંત્ર પીએચનું મહત્વ અને પીએચમાં ફેરફારના દાંત કેવી રીતે સડે છે, કેટલો અમેઝિંગ સવાલ, બે બે આરામથી તમે કરી શકો. એસ્ટરીકરણ પૂછાઈ ગયું ને ઇથેનોઇક એસિડના ગુણધર્મો પૂછાઈ ગયા, મસ્ત સવાલ, બરાબર. એના સિવાય અહીંયા પ્રકાશ સંશ્લેષણ એટલે શું, સંતુલિત રાસાયણિક પ્રક્રિયા ખુલે એનું બંધ થવાની ક્રિયા, મસ્ત એ બી સવાલ. મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરીને માનવ પાચન તંત્રમાં મુખ્ય અંગોની ટૂંકમાં માહિતી આપવાની છે. મુખ્ય અંગમાં કોણ આવશે? મોઢું, પછી જઠર, નાનું આંતરડું, બસ પૂરું. અને અહીંયા એક વ્યક્તિ પુસ્તકાલયમાં બેઠી છે, તે વ્યક્તિ પુસ્તકાલયમાં પોતાનાથી પંદર ફૂટ દૂર આવેલી દિવાલ ઉપરનું લખાણ સ્પષ્ટ વાંચી શકે છે. પંદર ફૂટ દૂર એટલે દૂરનું અંતર કહેવાય, તો આ છોકરી દૂરનું વાંચી શકે છે, પરંતુ તેના ટેબલ ઉપર રાખેલું પુસ્તકને વાંચે છે તો છાપેલા અક્ષરોને સ્પષ્ટ વાંચી શકતી નથી, મતલબ નજીકનું નથી દેખાતું. હવે યાદ કરો, દૂરનું દેખાય નજીકનું ના દેખાય તો કઈ ખામી કહેવાય? ગુરુ દ્રષ્ટિની ખામી. તો એના વિશે કઈ દ્રષ્ટિની ખામી હશે, કયા કારણો હશે? તો લેન્સ શું થઈ ગયો? જાડો થઈ ગયો, જરૂરિયાત મુજબ પાતળો નથી થતો, માટે દૂરની વસ્તુ એને ક્લિયર દેખાય. તો દૂરની દેખાય છે ને, ઓકે, દૂરની દેખાય છે, મતલબ લેન્સ પાતળો થઈ ગયો છે, જાડો નથી થઈ શકતો, માટે એને નજીકની વસ્તુ નથી દેખાતી. અને તે ખામી નિવારણ માટેની આકૃતિ દોરો. તો શું આવશે? એનું પ્રતિબિંબ પાછળના ભાગમાં રચાય છે, તો પ્રતિબિંબ આગળ રચાવવું જોઈએ, માટે કયો લેન્સ જોશે? હમ બહિર્ગોળ લેન્સ જોશે. બહુ જ મસ્ત મજાનો, તમને ગુરુ દ્રષ્ટિની ખામી આવડતી હોય તો તરત ખબર પડી જાય.
પછી ઘરેલું વિદ્યુત પરિપથની નામ નિર્દેશન આકૃતિ અને ઘરેલું ફ્યુઝ અને અર્થિંગ વાયરનું મહત્વ સમજ. અમેઝિંગ સવાલ. આમાં ખાલી આકૃતિ દોરવાની હતી અને એ ઓઝોન કેવી રીતે બને છે સમીકરણ સહિત સમજાવો અને કચરાના નિકાલની સમસ્યા માટે તમે શું યોગદાન આપી શકો, તમારા વિચારો લખો. તમારા વિચારો લખવાના હતા. તો બોલો કેટલા પ્રશ્નો લખવાના હતા? પાંચ. એક આરામથી લખ્યો હોય, આ બીજો તમે લખી શકો, આ ત્રીજો બી તમે લખી શકો, આ ચોથો લખી શકો, આ પાંચમો બી લખી શકો, પછી આ છઠ્ઠો એસ્ટ્રીકરણ બી લખી શકાય, આ બી લખી શકાય. કદાચ વિરંજન પાવડર કોઈને થોડા ઘણો પરેશાન કર્યો હોઈ શકે, હરખી થોડી ઓછી તૈયારી કરી હોય તો. બોલો, તો ઓલ ઓવર જોવા જઈએ તો મસ્ત મજાનું પેપર છે. વિભાગ બી સી ડીમાં ક્યાંય એવું નથી કે જે તમને પરેશાન કરી શકે. એ સેક્શનની અંદર કદાચ એક બે પ્રશ્નો કોઈને થોડા વાંધા ઊભા કર્યા હોઈ શકે. બાકી જો અહીંયા આમાં વાંધો એક અહીંયા જગ્યાએ કોઈને પડ્યો હોય તો પડી શકે, પછી બીજે ક્યાંય વાંધો આટલા સુધી ના પડે, આમાં બી ના પડે. કનિનિકા મોટું એક જ ત્યાં વાંધો પડ્યો હોઈ શકે. પછી કદાચ આમાં કોઈને વાંધો પડે, અમુક વસ્તુ ના સમજાણી હોય, પણ લગભગ નહીં હોય, બટ છતાં એક આમાં નહીં આવે, એક અહીંયા કદાચ બે પ્રશ્નોની અંદર કોઈને વાંધા પડ્યા હોઈ શકે. અને એના પછી જો જોવા જઈએ તો કદાચ ભૂલો થવાના ચાન્સ કોઈને હોય તો ક્યાં હશે, એક આમાં બી હોઈ શકે, ત્રણ. અને એના પછી જોવા જઈએ તો અહીંયા કોઈ ભૂલ પડવાના ચાન્સ નથી અને અહીંયા બી નથી, પણ કદાચ હોય તો ચાર. બરાબર? તો આ પેપરની અંદર જો આખું વર્ષ મસ્ત મહેનત કરી હોય તો તમારા લોકોના સેવન્ટી ફાઈવ માર્ક્સ આવે, એમાં કોઈની તાકાત નહીં કે તો તમને રોકી શકે. બરાબર? તો ફટાફટ તમારા લોકોએ કહેવાનું છે કે ઓલ ઓવર તમારું પેપર કેવું રહ્યું છે. ઝડપથી પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ? હે ભગવાન, અમને કોણ સમજાવે? પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ એવો સવાલ પૂછો તો તો ખરેખર ગજબ કહેવાય. બોલો. હમ ચલો ચલો, તો ઓલ ઓવર તમારું પેપર ખૂબ સારું રહ્યું હશે એનો વાતનો આનંદ છે અને ખૂબ જ મસ્ત મજાનું લખીને આવ્યા હશો. મને તો પેપર જોઈને ખરેખર આનંદ થઈ ગયો અને જેવી ધારણા હતી એવું પૂછાયું. અને સેક્શન બી સી ડી મને એમ હતું કે એ આપણા પેપર સેટમાંથી આવશે, તો એ ખરેખર એ ધારણા સાચી ઠરી. અને સેક્શન એનો તો આમે ખાસ એટલો બધો ભરોસો નથી કરી શકાતો, કારણ કે આખી ચોપડીમાં જો અગર કાઢવા જઈએ તો બે હજાર સવાલ નીકળે, બટ છતાંય મોટા ભાગના સવાલ એમાંથી કવર થયા છે અને બાકી થિયરી રિલેટેડ પ્રશ્નો છે એને સારી રીતે તમે કરી શકો એવા બી સવાલ હતા. સિત્તેર પ્લસ લાવવા આમાં કોઈ જ મોટી વસ્તુ નથી, બટ હા, સારી તૈયારી કરી હશે તો પંચોતેર પ્લસ આરામથી આવી જશે, એનો વિશ્વાસ છે મને ચોક્કસ. ચલો, તો ફાઇનલી આપણી મુલાકાત થશે નવા સેશનમાં, બટ ત્યાં સુધી સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને આપણી મુલાકાત નેક્સ્ટ પેપરમાં. Thank you so much, bye.